આ જગતની અંદર પણ આપણે કેવા પણ છીએ, ચાહે પ્રસન્ન છીએ કે દુખી છીએ, ચાહે સફળ છીએ કે અસફળ છીએ, આપણે જે પણ છીએ જીવનમાં કરેલા આપણા સંગને કારણે છીએ. તો જુઓ, આ 7 દિવસ આપ સૌને એવા ભગવત ભક્તોનો સંગ મળશે, એવા ભૂદેવોનો સંગ અહીંયા મળશે કે સાચા અર્થમાં એમનો સંગ લાગશે તો પછી એનો રંગ ચડતા તમને જરાય વાર લાગશે નહીં. અને આ ભાગવતજીની અંદર આપણે પ્રવેશ કરવાનું છે. તો કહેવાય ને કે શ્રીમદ ભાગવતજી શું છે, ભાગવત કોને કહેવાય? તો આપણા આચાર્યોએ ભાગવતજીના અનેક અર્થ બતાવ્યા છે અને એમાં કહ્યું ભગવતા ઉદિતમ ભાગવતમ. ભાગવત કોને કહેવાય? બોલે જે ભગવાને કહ્યું, ભગવાન જે કહેવા માંગે છે, જે ભગવાન આપણને ઉપદેશ કરવા માંગે છે એને કહેવાય ભાગવત. મને સાચે સાચું કહેજો, તમે આખું વર્ષ જ્યારે જ્યારે પણ પ્રભુની સામે ગયા, જ્યારે જ્યારે પણ પ્રભુના દર્શન કરવા માટે ગયા, ત્યારે પ્રભુનું સાંભળવા ગયા કે પોતાનું સંભળાવા? સાચે સાચું કહેજો, જ્યારે જ્યારે પણ પ્રભુની સામે આપણે જઈએ છે તો પ્રભુ જે કહે છે એ સાંભળવા જઈએ છે યા આપણા મનનો ઉભરો ઠાલવવા માટે? શું બધાની એક્શન આમ થઈ રહી છે અને બધાની એક્શન આમ થઈ રહી છે, તો એનો અર્થ એમ કરી શકાય કે જ્યારે જ્યારે પણ પ્રભુની પાસે આપણે ગયા તો પ્રભુનું સાંભળવા નહીં પણ પોતાનું સંભળાવવા માટે ગયા. અને જ્યારે પણ પ્રભુની પાસે જઈએ અને પ્રભુને જઈને આપણે કહીએ, પ્રભુ ખાલી એક મારી સાથે જ આવું શા માટે થાય છે? પ્રભુ આ બધાની ઉપર કૃપા તો કરો છો પણ ખાલી કૃપા મારા ઉપર દેખાતી. બહુ સરસ. પ્રભુ બધાના કાર્ય એટલા ઇઝીલી થાય છે પણ મારા જ કાર્યની અંદર વારે વારે વિઘ્નો. વાહ. અને આ જ્યારે જ્યારે પણ પ્રભુની પાસે ગયા તો આ બધું સંભળાવવા માટે ગયા અને સાંભળી સાંભળીને પ્રભુ થાકે તો પ્રભુ પણ કહે કે આખું વર્ષ તું જ્યારે મારી પાસે આવ્યો તો મને સંભળાતો રહ્યો, પણ હવે જ્યારે પ્રભુને ઈચ્છા થાય કે તારા એક એક પ્રશ્નનો ઉત્તર હવે મારે આપવો છે, ત્યારે જીવને લાવીને ભાગવતની અંદર બેસાડી દે. અને ભાગવતની અંદર બેસાડીને પ્રભુ કહે, આખું વર્ષ તું બોલ્યો અને મેં સાંભળ્યું, અને આ 7 દિવસ હું બોલીશ અને તારે બેસીને સાંભળવાનું છે. અને તારા મનમાં જાગેલા એક એક પ્રશ્નોના ઉત્તર હું આપવા માટે તૈયાર થયો છું, એવો સંકલ્પ જ્યારે પ્રભુ કરે ત્યારે આપણને ભાગવતજીના અંદર આવીને બેસાડી શકે. અને જુઓ, ભગવાન જ્યારે બોલે છે ને ત્યારે એ સમજવું અને સાંભળવું એ બહુ દુર્લભ છે, પણ ભાગવતજીની અંદર આપણે બેસીએ તો સહજ રીતે એને પામી શકાય. બીજું કયું, ભાગવત કોને કહેવાય?
તો કહે કે જે ભગવાનની ઓળખ કરાવે એનું નામ ભાગવત. ભાગવત કોને કહેવાય? કે જે ભગવાનની ઓળખ કરાવે એનું નામ ભાગવત. તો હું ઘણીવાર કહેતો હોઉં છું કે જ્યારે ભાગવત એટલે જે ભગવાનની ઓળખ કરાવે. હવે ભગવાનની ઓળખ કરાવે એને ભાગવત કહેવાય. તો તમને એમ લાગશે કે અમે તો 25 વર્ષથી કે 30 વર્ષથી નિત્ય મંગળાનો નિયમ છે અમારો, તો અમે તો દર પૂનમે પૂનમે શ્રીનાથજી જઈએ છીએ, તો શું અમે ભગવાનને ઓળખતા નથી? અમારા ઘરમાં પ્રભુની સેવા બિરાજે છે, વર્ષોથી સેવા કરીએ છીએ અને 4 પેઢીથી બિરાજે છે, તો શું અમે પ્રભુને ઓળખતા નથી કે અમારે પ્રભુને ભાગવતમાં બેસીને ઓળખવા પડે? તો એક વસ્તુ હું કાયમ કહેતો હોઉં છું કે આપણે બધા પ્રભુને જાણીએ તો છે, પણ જેવા પ્રભુ છે એવા જાણીએ છે યા આપણને મનમાં જેવા સમજાયા છે એવા જાણીએ છે? બંનેનો ભેદ સમજાય છે? આપણે પ્રભુને જાણીએ તો છે, પણ પ્રભુ જેવા છે એવા જાણીએ છે યા આપણને જેવા સમજાયા છે, આપણા પરસેપ્શનમાં જેવા આવ્યા છે, આપણે એવા જાણીએ છે? હા, શું કીધું સમજમાં ના આવ્યો મને? આપણને જેવા સમજાયા છે એવા પ્રભુને જાણીએ છે, અને જેવા સમજાયા છે એવા જાણવાનો પ્રયત્ન કરીએ ને એટલે ડગલે ને પગલે વાય, શા માટે પ્રભુએ આવું કર્યું, પ્રભુએ આની સાથે આવું કેમ કર્યું, આ બધા પ્રશ્નો જાગે છે. એટલા માટે જેવા છે એવા પ્રભુને જાણ્યા નથી, આપણને જેવા સમજાયા છે એવા પ્રભુને જાણ્યા છે. બોલે કેમ? કારણ કે જ્યારે જ્યારે પણ આપણે પ્રભુને જાણવાનો પ્રયત્ન કરીએ ત્યારે ડગલે ને પગલે એક ડાઉટ આપણા મનની અંદર આવે. બોલે શું? જે પણ કંઈ આપણે કાર્ય કરીએ છીએ એ આપણને ભગવાન કરાવે છે કે નહીં? હા કે ના તો પાડો. પાછળવાળા શું હા પાડી કે ના પાડી? બહુ સરસ. જે પણ આપણે કરીએ છીએ એ કરાવે છે ભગવાન. તો જે પણ કંઈ ઉત્તમ કાર્ય આપણાથી થાય એ કોણ કરાવે છે? અને આપણા શાસ્ત્રો તો કહે છે કે ભગવાનની ઈચ્છા વિના વૃક્ષનું પાંદડું પણ હલતું નથી. એ વાત સાચી કે ખોટી? હા, આ તરફ પાછળવાળા, હજી પાછળવાળા, ખૂણાવાળા, બહુ સરસ. તો જે પણ આપણે કરીએ છીએ કરાવે છે પ્રભુ, તે વાત સાચી છે એમ બધા લોકો કહી રહ્યા છે. તો જે પણ કંઈક ઉત્તમ કાર્ય આપણે કરીએ છીએ કોણ કરાવે છે? હા, અને જે પણ કંઈક ખોટું કામ થાય છે હવે જો એમની ઈચ્છા વિના વૃક્ષનું પાંદડું પણ હલતું નથી, તો યદિ જે પણ ઉત્તમ થયું આપણે કહીએ કે પ્રભુએ કરાવ્યું, તો યદિ ખોટું કામ આપણે કરીએ તો પછી કોણ કરાવે છે? અને પાછે આપણે કહીએ છીએ કે જો એ કરાવતા હોય તો પછી એનું ફલ અમારે કેમ ભોગવવું પડે? જે કરાવે ભોગવે. તો જુઓ, જ્યારે આપણે ત્યાં એમ કહેવામાં આવે છે કે જે પણ કાર્ય થાય છે કરાવવાવાળા પ્રભુ છે, અને કરાવવાવાળા પ્રભુ છે એનો મતલબ શું? એનો મતલબ એમ કયો કે જે પણ આપણે કરીએ છે એ કરવાની શક્તિ પ્રભુ આપણને આપે, પણ એનાથી શું કરવું શું ન કરવું એના માટે જીવ સ્વતંત્ર છે. ભગવાને બોલવાની શક્તિ આપી, એનાથી શું બોલવું શું ન બોલવું એ આપણી ચોઈસ. ભગવાને ચાલવાની શક્તિ આપી, ચાલીને ક્યાં જવાય ક્યાં ન જવાય એ આપણી ચોઈસ. ભગવાન ઇલેક્ટ્રિસિટીની જેમ છે કે જે ઇલેક્ટ્રિસિટી આપણા ઘરમાં સપ્લાય કરે, પણ તમે એનો યુઝ કરો કે મિસયુઝ કરો એ પ્રમાણે બિલ પે કરવું પડે કે ન કરવું પડે? હા, તો એવી રીતે ભગવાન આપણને કાર્ય કરવાની શક્તિ તો આપે છે, પણ એનાથી શું કરાય શું ન કરાય એના માટે આપણે સ્વતંત્ર છીએ. અને બીજો પ્રશ્ન આપણા મનમાં જ્યારે પ્રભુની લીલાઓને જાણતા હોઈએ ત્યારે એક જાગે, બોલે શું? કે મેં જીવનમાં કાંઈ ખોટું કર્યું નથી તો પણ મારી સાથે આવું. હા, અહીંયા બેસેલા ભલે હજારો લોકો અહીંયા બેઠા છે, પણ દરેકના મનમાં આ પ્રશ્ન એક વાર તો જરૂર જાગ્યો જ હોય. જાગ્યો છે કે નહીં? કે મેં કંઈ ખોટું કર્યું નથી તો પણ મારી સાથે પ્રભુએ આવું કેમ કર્યું? મારી સાથે પ્રભુએ આવું કેમ કર્યું? તો જુઓ, આ જીવનમાં આપણે કંઈ કર્યું નથી અને જે પણ કર્યું છે એ આપણને યાદ છે. પણ ગીતાકાર કહે છે કે જેમ એક આત્મા એક શરીરને બદલી બીજા શરીરને ધારણ કરે છે, તો કહેવાય ને કે આપણે આ શરીરને ધારણ કરીને જે કર્યું છે એ આપણને યાદ છે, પણ આ શરીર ધારણ કરતા પહેલા આ જ આત્મા પહેલા અનેક શરીરોમાં ગઈ છે અને ત્યાં એણે અનેક કર્મો કર્યા છે. આ શરીરથી કરેલા કર્મો આપણને યાદ છે, પણ આ શરીર ધારણ કરતા પહેલા આ આત્મા જે શરીરોમાં હતી ત્યાં જે જે કર્મો કરેલા છે એ આપણને યાદ નથી, પણ ત્યાં રેકોર્ડેડ. હા, એફડી જ્યારે પાકે ત્યારે ભોગવવી પડે, આ જન્મમાં યા બે જન્મ થાય. તો પ્રભુનો પરિચય જે કરાવે એને કહેવાય ભાગવત. અને બીજું કહે છે કે ભાગવત કોને કહેવાય? ભગવદીયત્વમ સંપાદકત્વમ ભાગવતમ.
જીવને ભગવદી બનાવે એને કહેવાય ભાગવત. અને ભગવદી કોને કહેવાય? કે જ્યારે આપણા જીવનના કેન્દ્રમાં ભગવાન આવી જાય ત્યારે એને કહેવાય ભગવદીયત્વ જીવને પ્રાપ્ત થયું. અને જીવનના કેન્દ્રમાં પ્રભુને લઈ આવવું એટલે શું? હું ઘણીવાર કહેતો હોઉં છું ને કે આપણે બધા ત્રણ પ્રકારનું જીવન જીવતા હોઈએ છીએ. કેટલા પ્રકારનું? જરા ભાવથી બોલો તો ખરા. ત્રણ પ્રકારનું. કયા કયા પ્રકારનું? સવારે જ્યારે 8થી 10, 11, 12 સુધી આપણે ઠાકુરજીની સેવામાં પ્રભુની સન્મુખ બેઠા હોઈએ ત્યારે આપણા વાણી, વર્તન અને વ્યવહાર અલગ હોય. એમાંથી જ્યારે તમે બહાર નીકળી ઘરમાં આવો ત્યારે ઘરમાં આવીને તમારા વાણી, વર્તન અને વ્યવહાર બદલાય છે કે નહીં? અને જ્યારે પાછી તમે તમારા વ્યવસાયના કાર્યમાં જાઓ ત્યારે અંદર જે તમે હતા અને બહાર જે હતા કેટલો ફરક પડી જાય છે. તો ભગવદીયત્વ કોને કહેવાય? કે તમે ઠાકોરજીના સાનિધ્યમાં જેવા હતા એવા જ જ્યારે જગતમાં જાઓ તો એવા જ થઈને જાઓ ત્યારે સાચા અર્થમાં ભગવદીયત્વ પ્રાપ્ત થયું એમ કહેવાય. તો શ્રીમદ ભાગવતજીના અંદર આપણે પ્રવેશ કરવાનો છે. અને એક વિધાન છે કે કોઈ પણ વસ્તુ, વ્યક્તિ અને પદાર્થનું જ્યારે મહાત્મા આપણે જાણીએ ને ત્યારે એની મહત્તા આપણને સમજાય. મહિમા બતાયા વિના કોઈ ઉત્તમ વસ્તુ પણ તમને આપી દે. હવે જો પરિચય પ્રાપ્ત કરવા વાળા અલગ અલગ પ્રકારના લોકો હોય ને, અજ્ઞાનીને પણ પ્રભુનો પરિચય આપ્યો, જ્ઞાનીને પણ પ્રભુનો પરિચય આપ્યો અને વિજ્ઞાનીને પણ પ્રભુનો પરિચય આપ્યો. બોલે કેવી રીતે? સૌથી પહેલા અજ્ઞાની આવ્યો. અને અજ્ઞાની કોને કહેવાય? કે જે પ્રભુની પાસે જાય છે પણ પ્રભુને માંગવા નહીં, પ્રભુથી માંગવા. જ્યારે જ્યારે પણ પ્રભુની પાસે ગયો એને પ્રભુને ન માંગ્યા, પ્રભુથી માંગ્યું. અને પ્રભુની પાસે જઈને પણ પ્રભુ તો કહે છે કે કોઈ મને માંગવા આવે તો હું મારી જાતને પણ આપવા તૈયાર છું, પણ આજે હજારોની ભીડ મારી પાસે આવે છે, દરેકને મારાથી કંઈક જોઈએ છે, મારી જરૂર આજે કોઈને પણ નથી. તો કહેવાય અજ્ઞાની કોણ? જે ભગવાનની પાસે જાય છે એટલા માટે જ કે મારા દુઃખો દૂર થાય. જ્યારે એણે કહ્યું કે મારા પ્રભુ કેવા, તો વ્યાસજીએ કહ્યું તાપત્રય વિનાશાય, જે ત્રણેય પ્રકારના દુઃખોને દૂર કરે છે એ ભગવાન. તો અજ્ઞાની કે હા, મારે તો આવા જ પ્રભુ જોઈએ. જ્યારે જ્ઞાની આવ્યો અને કહે કે મારા પ્રભુ કેવા, તો વ્યાસજી પરિચય આપ્યો સચ્ચિદાનંદ રૂપાય, સચ્ચિદ આનંદ રૂપાય. જ્ઞાની પ્રસન્ન થઈ ગયો. અને વિજ્ઞાની આવ્યો અને વિજ્ઞાની આવીને કહે કે હું કેવી રીતે માનું કે જગતના કર્તા આ ભગવાન છે? તો એમણે પરિચય આપ્યો વિશ્વોત્પત્યાદિ હેતવે. બોલે આ વિશ્વની ઉત્પત્તિ જેણે કરી છે એ ભગવાન છે. તો વિજ્ઞાની કહે કે હું કેવી રીતે માનું કે આ જગત ભગવાનનું સર્જન છે?
ત્યારે એમણે એક ચિત્ર બનાવ્યું અને ચિત્ર બતાવ્યું અને કહે, જો આ ચિત્ર કેવું છે, આ પેઇન્ટિંગ કેવું છે? બોલે બહુ સરસ છે. ત્યારે પૂછ્યું કે આ પેઇન્ટિંગ કોણે બનાવ્યું? ત્યારે કહે ને આ તો આપોઆપ બની ગયું. ત્યારે વિજ્ઞાની કહે, જ્યાં સુધી કોઈ કરતા ન હોય તો એની ક્રિયા યા એનું કાર્ય કેવી રીતે હોઈ શકે? જ્યાં જ્યાં પણ આપણને કંઈ કાર્ય દેખાય છે એ ત્યારે દેખાય જ્યારે એનો કરતા પણ હોય. તો એમાં આખું જગત આપણને દેખાય છે, તો આ જગત જો કાર્ય છે તો એનો કરતા પણ કોઈ હોવો જોઈએ કે ના હોવો જોઈએ? ક્રિએટર હોય તો ક્રિએશન આપણને દેખાય. જો આ જગતને ક્રિએશન માનીએ આપણે તો એનો ક્રિએટર પણ કોઈક હોવો જોઈએ. ત્રણેયને પરિચય આપ્યો તો કહેવાય ભગવાન કેવા છે? બોલે સચ્ચિદાનંદ રૂપાય. અને હું ઘણીવાર કહેતો હોઉં ને કે જ્યારે લગ્નની વાત ચાલે તો સૌથી પહેલા શું બતાવવામાં આવે? બોલે ફોટો બતાવવામાં આવે. શું બતાવવામાં આવે? ભાવથી બોલો તો ખરા. બહુ સરસ. સ્વરૂપ ગમે તો પછી વાત આગળ ચાલે. તો સૌથી પહેલા વ્યાસજી પ્રભુના સ્વરૂપનો પરિચય આપે છે અને સ્વરૂપનો પરિચય આપીને કહે, મારા પ્રભુ કેવા છે? બોલે સચ્ચિદાનંદ રૂપાય. સભી બોલીએ,
સચ્ચિદાનંદ રૂપાય.
પ્રભુ કેવા છે? સચ્ચિદ આનંદ રૂપાય. બોલે પ્રભુ સદરૂપ પણ છે, પ્રભુ ચિદરૂપ પણ છે અને પ્રભુ આનંદ રૂપ પણ છે. તો કહેવાય પ્રભુનું સદરૂપ કયું છે? બોલે આ આખું દ્રશ્યમાન જગત કે જે આપણને આપણી આંખોથી દેખાય છે એ પ્રભુનું સદસ્વરૂપ છે. શ્રી મહાપ્રભુજી કહે છે આ દ્રશ્યમાન જગત શું છે કે જે આપણને આપણી આંખોથી દેખાય, પ્રભુનું સદરૂપ. ચિદરૂપ શું છે? આ જેટલા પણ લિવિંગ બીંગ્સ છે, જેટલી પણ સજીવ સૃષ્ટિ છે એ ભગવાનનું ચિદ સ્વરૂપ. અને આનંદ સ્વરૂપ શું છે? આપણી અંદર રહેલા અંતર્યામી જે અંદર બેસીને આપણા દરેકના કર્મોને જુએ છે એ કોણ છે? એ પ્રભુનું આનંદ સ્વરૂપ. ખ્યાલ આવ્યો? હા કે ના? પ્રભુનું સત્સ્વરૂપ કયું છે? હા, આ આખું બ્રહ્માંડ, આ આખું જગત આપણને લાગે સત્ય એને કહેવાય કે જે ત્રિકાલા બાધિત હોય, જે પહેલા પણ હતું, હમણાં પણ છે અને ભવિષ્યમાં પણ રહેશે. આ ત્રણ વસ્તુ જેમાં લાગુ પડે એને સત્ય કહેવાય. પણ આપણા શાસ્ત્રો કહે છે પહેલા જગત નતું, ભગવાને સંકલ્પ કર્યો એકો હમ બહુશ્યામ પ્રજાએ, અને આ જગત પ્રગટ થયું. ને જ્યારે લય થશે ત્યારે આ જગત રહેશે નહીં. તો જે પહેલા નતું, આગળ રહેવાનું નથી, તો પછી એને સત્ય કેમ મનાય? તો શ્રી મહાપ્રભુજી કહે છે કે જગત પહેલા પણ હતું, હમણાં પણ છે અને આગળ પણ રહેશે. બોલે કેવી રીતે? તમે એક સોનાનો સરસ હાર બનાવો. પેલા કાચું સોનું હતું અને કાચા સોનામાંથી હાર બનાવ્યો, તો કાચું સોનું શું કહેવાય? કારણરૂપ. શું કહેવાય?
જરા ભાવથી બોલો તો ખરા. અને એમાંથી હાર બન્યો તો હાર શું કહેવાય? કાર્યરૂપ. કયું? અને જ્યારે એ હારને તમે ઓગાળી દો તો એ પાછા કયા સ્વરૂપમાં આવી જાય? કારણરૂપ. તો કહેવાય પહેલા પણ જગત પ્રભુના ભીતર જ હતું. જ્યારે જગત અસ્તિત્વમાં આપણને આંખોથી દેખાતું નહોતું ત્યારે કારણ રૂપે હતું. જ્યારે જગતનો વિસ્તાર થયો એ કાર્ય રૂપે, અને જ્યારે જગત ન રહે ત્યારે પાછું કારણ સ્વરૂપે આવી જાય. એટલે પહેલા પણ હતું, હમણાં પણ છે અને આગળ પણ રહેશે. તો સત્સ્વરૂપ એટલે જગત, ચિદ સ્વરૂપ એટલે આ સજીવ સૃષ્ટિ. સજીવ સૃષ્ટિ એટલે કોણ? આપણે બધા જીવો, હા, લિવિંગ બીંગ્સ બધા. અને આ જીવ કોણ છે? બોલે ભગવાનનો અંશ છે. કોણ છે? બોલો તો ખરા. હા, અને એનો પરમ મિત્ર કોણ છે? બોલે ભગવાન છે. તો જુઓ, આપણે કહીએ ને આ જીવ માત્ર છે ને સુદામા છે. અને જીવ માત્ર સુદામા છે અને દુખી એટલા માટે છે કે એના પરમ મિત્ર દ્વા સુપર્ણા સયુજા સખાયામ સમાન વૃક્ષ પરિશસ્વ જાતે, જેનો આદિ મિત્ર છે એ ભગવાનથી દૂર છે, માટે આ સુદામા રૂપી જીવ દુખી છે. હા, અને ઘણીવાર મારા પ્રવચનમાં કહેતો પણ હોઉં છું અને વિનોદમાં પણ કહેતો હોઉં છું કે જેમ આપણે બધા ભગવાનના અંશ છીએ, તો પછી અંશીની અંદર જે પણ વસ્તુ હોય એ અંશમાં આવી જોઈએ કે ના આવી જોઈએ? હા કે ના તો પાડો. આજકાલ હું મારા મનોરથીને પૂછતો હોઉં છું, ક્યાં ગયા મનોરથી આપણા? હા, ક્યાં ગયા, ક્યાં ગયા, દેખાતા નથી. હા રે હા. તો હું મનોરથીને પૂછતો હોઉં, તમને કઈ મીઠાઈ ભાવે? હા, કઈ? દુબઈવાળા છે ને, તો ક્યાં છે? અરેબિક કોઈ? હા, શું ભાવે? હા, હવે જુઓ, એમને બાસુંદી ભાવે છે. હવે બાસુંદીમાંથી તમે થોડોક ભાગ કાઢો અને થોડોક ભાગ ચાખો તો બાસુંદીની અંદર જે પણ તત્વો હશે, જે પણ ઇન્ગ્રીડિયન્ટ્સ હશે, એ થોડા કાઢેલા ભાગની અંદર પણ હશે કે નહીં હશે? પાછળવાળા, ખૂણાવાળા, બહુ સરસ. તો બાસુંદીના થોડા કાઢેલા ભાગની અંદર એ બધી વસ્તુ હશે કે જે સમગ્ર બાસુંદીની અંદર છે. તો આપણે પણ ભગવાનના અંશ છીએ, તો આપણી અંદર એ બધી વસ્તુ હોવી જોઈએ કે ન હોવી જોઈએ જે ભગવાનમાં છે? શું લાગે છે? કેટલાક લોકો તો ગૂગલ કરતા હશે કે હા, કે ભગવાનમાં જે બધી વસ્તુઓ છે એ આપણી અંદર પણ હોવી જોઈએ કે ન હોવી જોઈએ? તો જો અંશ હોય ને એની અંદર અંશીના બધા તત્વો હોય. જેમ બાસુંદીના થોડાક ભાગની અંદર બાસુંદીમાં રહેલી બધી વસ્તુ છે. એક પેડાનો થોડોક ટુકડો તમે પેંડાનો કાઢો તો એ થોડાક કાઢેલા ટુકડાની અંદર પણ એ બધું હોય કે ન હોય જે પેંડાની અંદર છે? હા, તો આપણે પણ પ્રભુના અંશ છીએ, તો આપણી અંદર એ બધું હોવું જોઈએ કે નહીં કે જે ભગવાનની અંદર છે? શું લાગે છે? હોવું પણ દેખાતું બહુ સરસ. હોવું તો જોઈએ પણ દેખાતું નથી. બોલે ભગવાન કેવા છે? હું કાયમ કહું ને, ભગવાન કેવા? બોલે આનંદ સ્વરૂપ. કેવા છે પ્રભુ? તો એના અંશ આપણે કેવા હોવા જોઈએ? પણ કેવા છીએ? એટલી ચિંતા, એટલી ચિંતા કે કોઈને નિશ્ચિંત બેસેલો જોઈએ તો એની ચિંતા આપણને થાય કેવો માણસ છે, કોઈ ચિંતા નથી. પછી બે ચાર ટેન્શનની વાતો એ કરે તો આપણને લાગે હા હવે આપણા જેવો નોર્મલ થયો. ભગવાન કેવા છે? બોલે પરમ શાંતિ સ્વરૂપ. તો એ પરમ શાંતિ સ્વરૂપનો અંશ કેવો હોવો જોઈએ? પણ કોઈ આપણને 2 મિનિટ શાંતિથી બેસવાનું કહે તો પણ ફાવે. બહુ સરસ. તો આપણને લાગે કે જુઓ આ ભગવાનથી દૂર થયા ત્યારે આ બધા દોષો આપણી અંદર આવ્યા, પણ જ્યારે પાછા ભગવાનની અંદર મળીએ ત્યારે એ ખોયેલી વસ્તુ આપણને પાછી પ્રાપ્ત થાય. અને કહેવાય આનંદ સ્વરૂપ કયો સચ્ચિદાનંદનો? કે આપણી અંદર વિરાજેલા અંતર્યામી, જે અંદર વિરાજમાન થઈ આપણા દરેક કર્મોને જોઈ રહ્યા છે, એ અંતર્યામી પ્રભુનું આનંદ સ્વરૂપ. તો આ પ્રભુના સ્વરૂપનો પરિચય આપ્યો, તો આ સ્વરૂપ તમને પસંદ આવ્યું કે નહીં?